को भी भगवान बनने के लिए गुरु का ज्ञान काम में आया था। भगवान को भी भगवान बनने के लिए गुरु का ज्ञान काम में आया था। माँ ने तो उंगली थाम कर कहा था चलो, पर चलना कहाँ है वो गुरु ने सिखाया था। તો આવી જ રીતે આપણી શાળાના લાડકવાયા શિક્ષક રમેશભાઈની વિદાય છે. નહોતું, અમે ક્યારે નહોતું વિચાર્યું કે સરને વિદાય આપવી પડશે. જેમણે સ્કૂલ માટે દોડભાગ કરતા ક્યારેય થાક અનુભવ્યો નથી. તે દરેક કાર્ય સંપૂર્ણ ઉત્સાહથી કરતા, પછી એ શાળાનો કોઈ કાર્યક્રમ હોય, એનસીસી કેમ્પ હોય કે રમતગમત ક્ષેત્રે હોય. જેમણે વિદ્યાર્થીને પોતાના બાળકોની જેમ રાખ્યા છે. વિદ્યાર્થીઓની અંદર પડેલા કૌશલ્યોને તેમને ઓળખીને બહાર કાઢ્યા છે. રમતગમત ક્ષેત્રની સિદ્ધિ સરના અથાગ પરિશ્રમના કારણે જ છે, જેમાં આપણી શાળાની કબડ્ડી, ખોખો, એથ્લેટિક્સની અન્ય રમતો જે સરના અથાગ પરિશ્રમના કારણે જ છે, જે જિલ્લા અને સ્ટેટ કક્ષા સુધી રમવા માટે જાય છે. તેનું કારણ સર જ છે. ટીમની સાથે રહી સર હંમેશા હિંમત અને પ્રોત્સાહન પૂરું પાડતા હતા. જેમાં સર સાથે હોય એટલે હારવાનો પ્રશ્ન કોઈ દિવસ રહે જ નહીં. પણ જો હારી જઈએ તો સર અમને કહેતા કે રમવું એ મહત્ત્વનું છે, એમ કંઈ કદી નિરાશ ન થવા દેતા. અને જ્યાં કોઈ પણ જગ્યાએ રમવા જવાનું હોય, સર પોતાનું વાહન લઈને અમને સગવડ પૂરી પાડતા. સર રજાઓના દિવસોમાં પણ શાળાના કામ સાથે જોડાયેલા રહેતા. વિદ્યાર્થીઓને રમતગમત ક્ષેત્રે કોઈ ફોર્મ ભરવાના હોય, કોઈની પ્રેક્ટિસ કરાવવાની હોય, શાળામાં રજા હોય તોય પણ રવિવાર હોય તો એને રમવા લઈને જવાના હોય તો સર લઈને જતા હતા. અને સરનું વ્યક્તિત્વ હંમેશા પ્રેરણાદાયી છે, ખુશમિજાજી છે, આનંદિત છે. સરના વ્યક્તિત્વમાંથી ઘણી પ્રેરણા લેવા જેવી છે. તે હંમેશા અમને પ્રેરણા પૂરી પાડી છે અને હંમેશા અમારો સાથ દીધો છે. सही ज्ञान हमें वो देते हैं, सही ज्ञान हमें वो देते हैं, जीवन क्या है हमें वो समझाते हैं, जब हार जाते हैं तब हौसला हमारा बढ़ाते हैं। ऐसे महान इंसान तो हमारे शिक्षक है। અસ્તુ.